લાલ કી જય. રાધાજીના દાદાજીએ જાંજરીયુ ઘડાવ્યું, રાધાજીના પગમાં પહેરાવ્યું રે, રાધાજીનું ઝાંઝરિયું. ઝાંઝર પહેરીને રાધા જળ ભરવા સાલા, ઝાંઝર જળમાં ખોવાણું રે, રાધાજીનું ઝાંઝરિયું. યુભા તે યુભા રાધાજી રોવે, સરખી સાહેલી આવી રે, રાધાજીનું ઝાંઝરિયું. હરતાને ફરતા પ્રભુજી પધાર્યા, કે મારું વસો રાધા રાણી રે, રાધાજીનું ઝાંઝરિયું. પાયે પડીને રાધાજી બોલા, ઝાંઝર જળમાં ખોવાણું રે, રાધાજીનું ઝાંઝરિયું. ઝાંઝર કઢામણ શું શું રે દેશો, ઝાંઝર કઢામણ માખણ દેશું, ઉપરથી મિસરી દેશું રે, રાધાજીનું ઝાંઝરિયું. કાસળી વાળીને પ્રભુ કદમ ઉપર સળિયા, જય જળમાં જપલાણા રે, રાધાજીનું ઝાંઝરિયું. ઝાંઝર ગોતીને પ્રભુ બાર પધાર્યા, રાધાજીના પગમાં પહેરાયું રે, રાધાજીનું ઝાંઝરિયું. નો આપ્યા માખણને નો આપ્યા મિસરી, ઉપરથી અંગૂઠો બતાવ્યો રે, રાધાજીનું ઝાંઝરિયું. માખણ ખાવા બરસાણા આવજો, રાધાજીએ વાત તે વળાવ્યા રે, રાધાજીનું ઝાંઝરિયું. માખણ આપ્યા ને મિસરી રે આપ્યા, ઉપરથી રાધાજી પરણાવ્યા રે, રાધાજીનું ઝાંઝરિયું. રાધાજીને લઈને કાન ગોકુળમાં આવ્યા, માતાજીએ મોતીડે વધાવ્યા રે, રાધાજીનું ઝાંઝરિયું. રાધાજીનું ઝાંઝર જે કોઈ ગાશે, વ્રજમાં વાસ એનો થાશે રે, રાધાજીનું ઝાંઝરિયું. બોલ દ્વારકાધીશની જય, રણછોડ રાયની જય.